જીવનની સફળતા જોવા માટે સ્વજનોના ચહેરા ઉપર વાંચજો કે તમે સફળ છો કે નહીં જો ત્યાં તમે ફેલ છો અને આપણને ભણવામાં સાત વાર શીખવાડે આઠમો વાર ન શીખવાડે સોમવાર મંગળવાર બુધવાર ગુરુવાર શુક્રવાર શનિવાર રવિવાર પણ આઠમો વાર છે પરિવાર અને એ વારને ભૂલી જશો ને તો સાતે વાર નકામ જશો જીવનની સફળતા સ્વજનોના ચહેરા પર હોય છે અને ત્યાં જો આપણે નિષ્ફળ થયા ને તો સફળ કેમ માની સાચા અર્થમાં સફળતા આપણે કહીએ છીએ તો જે ચર્ચા કરી રહ્યો જ્યારે કોઈ કોઈનું સાંભળવા તૈયાર નથી અને એવા તમે આવું ઉત્તમ પસંદ કર્યું તમે આજે ભગવાનને સાંભળવા બેઠા ભાગવત એટલે ભગવાન ભાગવતનો અર્થ શું થાય ભગવતા પ્રોક્તમ ભાગવતમ જે ભગવાને કહ્યું એ ભાગવત આજ સુધી જ્યારે પણ પ્રભુ પાસે ગયા ભગવાનને સંભળાવ્યું છે ક્યારે ભગવાનનું સાંભળ્યું નથી આજે જો ને જ્યારે જ્યારે ગયા પ્રભુ આને જોબ નથી મળતી આને બીમાર રહે છે આને લગ્ન નથી થતા આનું આ નથી ઓલવેઝ જ્યારે ભગવાન પાસે ગયા ત્યારે આપણે જ બોલ્યા છે ક્યારે એમ નથી કહ્યું કે પ્રભુ આજે તમે બોલો ને હું સાંભળું જો ભગવાનને જોવા ભગવાનને મળવું અને ભગવાનને મેળવવું આ ત્રણેય જુદી વસ્તુ છે ભાગવત તમને ત્રણેય પ્રકારના ભક્તોનો પરિચય ભગવાનને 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 જોયા ઘણા મળ્યા અને ઘણાએ ભાગવતમાં ત્રણેય પ્રકારના ભક્તો જોવા મળે છે ભગવાનને જતા જોયા છે સ્વજનો અને દુર્જનો બધા જ ભગવાનને મળ્યા છે ભગવાન મળી જવાય એ કોઈ ભક્તિ માર્ગની મોટી ઘટના નથી જો ભગવાન મળવા જ બધું હોત ને એટલે જેને પૂછો શેના માટે ભગવાન મેળવવા ભગવાન મેળવવા ભગવાન અરે ભગવાન મેળવવા કઈ કરવાનું નથી કે ભગવાન મળવા જ બધું હોત ને તો દુર્યોધન ને પણ આનંદ આવ્યો હોત દુશાસન ને પણ આનંદ આવ્યો હોત કંસને પણ આનંદ આવ્યો હોત રાવણને પણ આનંદ આવ્યો હોત કારણ કે આ બધાને ભગવાન મળ્યા હતા ભગવાન મળવા એ ભક્તિ માર્ગ નું લક્ષ્ય નથી ભાવ મળવો એ ભક્તિ માર્ગ નું લક્ષ અને ભગવાન મળવા બધું હોત તો કંસ અને રાવણને પણ આનંદ થવો જોઈએ એમને તો દ્વેષ થયો શિશુપાલને તો ગાળો યાદ આવી કારણ કે ભાવ નહોતો એટલે મળેલા ભગવાન પણ આનંદ ન આપી શકે ભક્તિ માર્ગમાં માળા ફેરવો પાઠ કરો સેવા કરો ભગવાન મેળવવા હંમેશા એમ કરજો ભાવ મેળવવા જો કઈક નાનકડો નિયમ રાખજો જેનાથી તમારો ભાવની વેલને પાણી મળતું રહે તમારી સદ્યમ કોઈ વેળ ઉગાડી એટલે લાકડી રોપી આપણે અને વેળને બાંધી દઈએ એટલે જે સમજદાર નથી નાદા એને હમણાં તો કુંમળી વેળ ઉગી એને બાંધી દીધી લાકડી એનું બંધન નથી એના વિકાસનો આધાર છે એની વૃદ્ધિનો ટેકો છે તમારા નિયમો તમારા બંધન નથી તમારી શ્રદ્ધાની વેળનો ટેકા છે તમે એને બંધન માનશો ને તો ભાર લાગશે પણ ટેકો માનશો ને તો હાંસ થશે એક માળા છે ને આ માળા થકી ભગવાન મારી જોડે જોડાયેલા છે આ એક યમનાષ્ટકનો પાઠ કરું છું એક કરું છું વધારે નથી થતું પણ એક યમનાષ્ટકના પાઠ થકી યમનાજી મારી જોડે જોડાયેલા છે અરે પાંચ મિનિટ એક પાઠ કરતા લાગે તો ભાવ એ કરો આ પાંચ મિનિટ યમનાસ્તક એક પાઠ કરું છું ને તો યમનાજી ચોવીસ કલાક મારી રક્ષા કરે છે એક અષ્ટાક્ષરની માળા ફેરવતા મને બે મિનિટ લાગે છે પણ એક માળા ફેરવું છું ને ચોવીસ કલાક ઠાકોરજી મારી રક્ષા કરે છે આવો ભાવ રાખીને માળા ફેરવશો ને તો માળા કરવાનો આનંદ બદલાઈ જશે આવો ભાવ રાખીને યમનાષ્ટક કરશો ને યમનાષ્ટક કરવાનો ભાવ બદલાઈ જશે આપણે તો બંધન કરવું જ જોઈએ ને કરવું પડશે ને ના તો શું કરો આ રીતે ન લો ભગવદ નામ ભગવદ નામ તમારો આધાર બનવો જોઈએ તમારી તાકાત બનવી જોઈએ ભગવાન તમારી કમજોરી ક્યારે ન બનતી તમારા પુણ્યો તમારા સત્કર્મો તમારી ઉદારતા તમારા સદ્ગુણો તમારી કમજોરી નથી તમારો બળ છે હંમેશા જે સદ્ગુણોને તમે માણી ન શકો એ સદ્ગુણો બહુ ટક છે કોઈ જેમ તેમ બોલ્યું અને તમે શાંત બનીને સહન કરી દીધું અને ઘરે આવો તો તમને અફસોસ થાય કે આનંદ થાય અફસોસ સહનશીલતા બહુ ટકશે ને પણ તમને ખુશી થવી જોઈએ એ આટલું બોલ્યો પણ મહાપ્રભુજી સેવક છું મેં બધું સહન કર્યું હતું ઠાકોરજી મને સહન કરવાની તાકાત આપી અને સહન કર્યું એનો આનંદ તમને થશે ને તો એ ગુણ સદાય તમારા હૃદયમાં ટકી જશે જ્યારે જ્યારે સદ્ગુણોનો આનંદ આપણી અંદર જે રહેલા છે ને જો માણસો નહીં તો પછી ગુણો ટકશે નહીં એનો અફસોસ થશે ને પછી એ છૂટી જશે બહુ વાર નહીં તમારા ગુણોને માણો તો એ સદગુણ છે એ બીજાની અંદર નથી જે તમારી અંદર છે એ વાતનો તમને આનંદ અને ગૌરવ થવો જોઈએ આટલા સંસારના સંકટોની વચ્ચે પણ રોજ એક કલાક ઠાકોરજીની સેવા હું કરી શકું છું એનો આનંદ તમને થયો ઘણી મોટી ઉંમર થાય ને પછી લોકોને અફસોસ ચાલુ થઈ જાય પછી જીવન બાળ હવે પહેલા જેવી સેવા થતી નથી હવે પહેલા જેવું દોડાતું નથી પહેલા જેવા રહ્યા જ નથી તો પહેલા જેવું ક્યાંથી થાય હવે તો નીચે બેસાતું નથી તો ચેર પર બેસીને કરો કોણ ના પાડે હવે યાદ રહેતું નથી તો વાંચીને કરો કોણ ના પાડે કોઈ શાસ્ત્રમાં એમ લખ્યું કે વાંચીને કરો તો પચાસ ટકા ફળ અને મોઢે કરો તો સો ટકા ફળ ક્યાં એવું લખ્યું છે વાંચીને કરો કરો અફસોસ માટે કરો જીવ લોકોને જીવ બાળવાની આદત પડી જાય મોટી ઉંમર ના જે થાય છે ને જેટલું થાય છે ને જે કર્યું એને વાગોળો અને જે થાય છે એટલું કરો પણ આનંદ મારો

પ્રભુને વસ્તુનો આગ્રહ નથી હોતો પ્રભુને હાથનો આગ્રહ હોય છે નાનકડું બાળક હોય ને સારામાં સારી વસ્તુ એની ભાવતી વસ્તુ અજાણ્યા હાથથી આપો તો એને વસ્તુની મહત્તા હોય છે દવા પણ માના હાથે પી લે પણ ચોકલેટ પણ એના હાથે ના લે એમ અમારો ઠાકોરજી પણ બાળક છે ને તમે મિશ્રી ધરો ને તમારો જાણીતો હાથ છે જે હાથથી સકડી ધરી હતી ને એ હાથ મિશ્રી ધરી રહ્યો છે એટલે પ્રભુ એક એક મિશ્રીમાં તમારી સકડીનો સ્વાદ લે મૂળ વાત એ છે પ્રભુને વસ્તુનો આગ્રહ છે જ નહીં પ્રભુને તમારો આગ્રહ છે અને એટલે જ તો પોતાના વૈકુંઠના બધા સુખ છોડી તમારા રસોડાના બે બાય બે ના ખાનામાં કેમ રહેવા તૈયાર થયા ઠાકોરજી ધુમાડા ખાતા ખાતા એ રહે છે કે નહીં આનંદમાં કેમ વૈકુંઠમાં શું તકલીફ હતી વૈકુંઠ જેવો ભોગ ધરી શકવાના છે વૈકુંઠ જેવું સિંહાસન લાવી શકવાના છે વૈકુંઠ જેવા શિંગાર ધરાવી છતાં એ બધું છોડીને કેમ આવ્યા એટલે અને એને તમારા હાથની સેવા લેવી હતી ને એટલે પોતાનું બધું જ સુખ છોડી તમારા હાથની સેવા લેવા ઠાકોરજી તમારા ઘરે આવીને બિરાજી એટલે પ્રભુ માટે એના વૈકુંઠ કરતા પણ તમે વધારે મહત્વના છો આપણે વ્યવસ્થા બતાવીએ આપણે સાધન બતાવીએ આપણે વસ્તુ બતાવીએ ઠાકોરજી છે પણ આ બધું મારે જોઈતું જ નથી મારે તો તારી જરૂર છે કૃષ્ણ ચરિત્ર આપણને એ જ તો શીખવાડે છે ને પ્રભુ તમને પ્રેમ કરે તમારી વસ્તુ કે વ્યવસ્થાને નહીં વ્યવસ્થાની એને કોઈ કમી નથી એને કમી તમારી લાગે છે એને તમારા હાથે આરોગ્યું છે એને તમારા હાથે સ્નાન કરવું છે ઠાકોરજીને મંગળભોગ સરાવી અને સ્નાન કરાવવા માટે તમે ગોદમાં લો લાલન અને ત્યારે જે હરખાતા હોય ત્યારે એના આનંદ નો પાર થયો કારણ કે એ સમય ફલાણા બેન કે ફલાણા ભાઈ પ્રભુને નથી દેખાતા એને યશોદાનો આજે જાણે ફરી યશોદા ગોદમાં લીધો છે એવો આનંદ ઠાકોરજી ને થાય છે કૃષ્ણ ચરિત્ર નું આજ માધુર્ય છે કૃષ્ણ કેવો છે આ ચરિત્ર માં આ દશમસ્કંદમાં ચરિત્ર નું માધુર્ય સેમાં છે દશમસ્કંદની ની લીલાની મહત્તા એ જ છે આ વ્રજ લીલાની અહીંયા પ્રભુ પોતાનું મહાત્મ્ય પ્રગટની કરે પોતાના માધુર્યને પ્રગટાવે છે પ્રભુ કેવા ચરિત્ર વાળા છે ભક્તા ભિલાષા ચરિતાનુસાર ભક્તોની અભિલાષા અનુસાર ચરિત્ર કરવાવા પ્રભુની પોતાની કોઈ ઈચ્છા છે જ નહીં ભક્તની જે ઈચ્છા છે એ જ ભગવાનની ઈચ્છા છે એટલે ઘણીવાર લોકોને શંકા થાય

તો આપણે શું કરવું ગીતાજીમાં ભગવાને કહ્યું કે એ યથામામ પ્રપદ્યંતે તાંસ થયો ભજાવો જે જે રીતે મને ભજે છે હું પણ એને એ રીતે ભજું છું તમે જો જ્ઞાન માર્ગ પ્રમાણે વિચાર કરો કે બધાને જમાડનારો એ છે તો એને ભૂખ નથી લાગતી પણ તમે ભક્તિ માર્ગ પ્રમાણે યશોદાનો ભાવ રાખીને કહો મારા લાલનને ભૂખ લાગી હશે ગાય ચરાવવા ગયો હતો પડીને હવે આવ્યો લાવ જલ્દી જલ્દી ઠાકોરજીને ભોગ ધરો ઠાકોરજીને કકડીને ભૂખ લાગે કે તમારો ભાવ યશોદા નહીં જે ભાવ લઈને પ્રભુ આગળ જશો ને પ્રભુ એવા ભાવે તમને મળશે અરે ત્યાં સુધી કહ્યું વેર ભાવે જશો તો યુદ્ધ કરવા તૈયાર કરો કારણ કે એને લડવું જ છે ચાલ લડી લઈએ તને પ્રેમ કરવો છે તો ચાલ પ્રેમ કરી લઈએ તને રાસ કરવો છે તો ચાલ રાસ કરી લઈએ તને ખોળામાં રમાડવો છે હું બાળક બનીને તારા ખોળામાં ચડી જાઉં ભગવાન કૃષ્ણ એવો છે જે ક્યારેય કોઈને નિરાશ નથી કરતો જે ભાવ લઈને આ તો ચરિત્ર છે એટલે જ દસમ સ્કંદની શરૂઆતમાં જ પરીક્ષિત મહારાજે શું કર્યું શરૂઆત થઈ દસમ સ્કંદ કથિતો વંશ વિસ્તારો પરમ અદભુત ચરિત્ર ને ગુરુદેવ મને સંભળાવો વિસ્તારો સંક્ષિપ્ત માં નહી વિસ્તાર ચરિત્ર કેવા ચરિત્ર અદ્ભુતતા શું છે યમ્નાષ્ટકમાં પણ કહીએ છે ને તવ ચરિત્ર મત્ય અદ્ભુતમ યમનાથીનું ચરિત્ર કેવું છે અતિ અદ્ભુત તો અદ્ભુતતા શું છે કે અજાણે અધર્મી નાહી ગયો તો એ માયે કર્યો યમનાથી કહેવાય છે કોઈ આ કેવલ રસ્તામાં જતો મુસાફર સવાર પડીને સ્નાન કરવા જોઈએ એમ વિચાર કરી યા તરસ લાગી તો જલ પીવું છે એવું વિચાર કરી બાજુમાં વહેતા યમનાજીમાં ડૂબકી લગાવે ને એણે તો જલ માનીને ડૂબકી લગાવી છે પણ યમનાજી તો એવો વિચાર કરે કે મારા ભક્તે મારામાં ડૂબકી લગાવી એને હવે જીવનમાં ક્યારે યમ યાતના નહીં ભોગવવા માએ કર્યો ઉદ્ધાર માએનો ઉદ્ધાર કરી દે તમે પાણી પીને

એટલે અદભુતતાની વ્યાખ્યા શાસ્ત્રોમાં એ કરી અસાધનમ સાધનમ કરો સાધન કૃપા કરે એ જ સાધન શું જયારે ગોપીઓ દોડીને રાસ માટે ભગવાન પાસે ત્યારે પરીક્ષિત મહારાજે પ્રશ્ન કરી દીધો અરે ગુરુદેવ આ તો પ્રેમ ભાવથી ભગવાન તરફ જઈ રહી છે છતાંય ભગવાન એમનો ઉદ્ધાર કર્યો આવું કેમ सुखदेव जी ए कहू कया भावे दौड़े छे ए न जोईश कोनी तरफ दौड़े छे ए जो भगवान तो पारस बने छे स्पर्श करता सोनू बना दे कामम क्रोधम भयम स्नेहम ऐक्यम सौरदमेव च नित्यम हरौ विदतो यान्ति तनमयतां हिते सुखदेव जी कहने लगे कोई भी भाव से भगवान की तरफ दौड़ो कामम क्रोधम भयम स्नेहम ऐक्यम ભગવાન તો ઉદ્ધાર જ કરે ક્રોધમ શિશુપાલ ક્રોધ આવ્યો સો ગાળો ભગવાનને ને આપી એટલો ગુસ્સો આવ્યો અને ભગવાને વિચાર કર્યો અરે શિશુપાલ તે મને સો યાદ કર્યો લાવતા રો ઉદ્ધાર કરી દે આદ્ભુતતા ક્યારે સાંભળ્યું કે ગાળો બોલો બોલવાથી ભગવાન ઉદ્ધાર કરે શિશુપાલે તો સો ગાળો બોલી ભગવાન ઉદ્ધાર કર્યો ભય ભય કોઈ ભગવત પ્રાપ્તિનું ભગવત ઉદ્ધારનું સાધન હોય કંસને એવો ભય લાગ્યો

ક્યાંય તમે સાંભળ્યું કંસને મારીને ભગવાનને નરકમાં નાખ્યો હોય રામે રાવણને મારીને નરકમાં નાખ્યો એવું ક્યાં સાંભળ્યું આપણે શું સાંભળ્યું કૃષ્ણે કંસનો ઉદ્ધાર કર્યો રામે રાવણનો ઉદ્ધાર કર્યો ભગવાન ક્યારે કોઈની અધોગતિ કરતા જ નથી ભગવાન તો ભગવાન એક ભગવાન જ તો છે જે પાપમાંથી મુક્ત કરી શકે એટલે તો ગીતાજીમાં બંને હાથ ફેલાવીને આમંત્રણ આપે છે સર્વ ધર્માન પરિત્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા સુચ સજા આપે ભગવાન નહીં ક્ષમા આપે ભગવાન છે ભગવાનને સજા આપવામાં રસ નથી એને ક્ષમા આપવામાં એટલે તો છેલ્લી શ્વાસ સુધી ભગવાન મોકો આપે છે માણસ છેલ્લી શ્વાસ સુધી હજી મારું નામ લઈ છેલ્લી શ્વાસે મને બોલાવી દુનિયાના માણસને પહેલા આમંત્રણ આપવા જાવ તો હવે તમારા બહુ જ નજીકના સગા હોય અને આખા ગામને આમંત્રણ આપી દીધું હોય અને એ જ ભૂલાઈ જાય તમને અને છેલ્લી રાત્રે યાદ આવે અરે આમને તો કંકોત્રી રહી હતી અને દોડતા દોડતા છેલ્લી રાતે એમને કાલે લગન છે આવજો પેલો લોકો હવે યાદ આવીએ છીએ

એ પછી એમ નથી કરતો તારા આટલા વર્ષની સાધના નથી આટલા મંત્રો તારા પૂરા નથી થયા આટલી માળા તારી પૂરી નથી થઈ છેલ્લી ઘડીએ પણ બોલાવ્યો ને મને મને યાદ કર્યો ને હું તારી અધોગતિ નહીં થવા દઉં અંતકાલે તો મામે છેલ્લી ઘડીએ પણ જે પોતાના પ્રભુને યાદ કરીને દેહ મૂકે ને ભગવાન એની અધોગતિ ન થવા દે એવો આ કૃષ્ણ પરમાત્મા છે જેની શરણે આપણે ભેગા થયા છે જેને સાંભળવા આપણે ભેગા થયા છે

અને બાણ સૈયા પર સુતા સુતા ધીમે રહીને નેત્ર ખોલતા બિષ્ણજી ત્યાં પ્રભુની સામે જુએ પ્રભુ આ મતી આપના ચરણોમાં ધરવી ક્યાંય લગાડી નથી આપના સિવાય આપની થઈ જશે તો જીવન ધન્ય બની જશે તવ ચરિત્ર આ પ્રભુનું અદ્ભુત ચરિત્ર કથિતો વંશ વિસ્તાર પરિષિત મહારાજ દસમસ સ્કંદમાં પ્રવેશ કરે નેવું અધ્યાય ભાગવતજી અનુસાર અને ત્રણ પ્રક્ષિપ્ત મહાપ્રભુજી માને જે આપણે મંગલાચરણ તમે બોલો છો ને ચતુર્તમાં જયારે આ શ્લોક બોલો ને ત્યારે દસમસ્ક સ્કંદની બધી લીલાઓને યાદ કરે આ એક શ્લોકમાં પ્રકરણ વિભાગ મહાપ્રભુજીએ જે દસમસ્ક ના પાડ્યા ને એને મહાપ્રભુજીએ સમજાવ્યા અત્યારે હું વિસ્તાર નથી કરતો એનો સમય ઘણો ચાર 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 ત્રણ છ આમ પાંચ પ્રકારે મારા હૃદયમાં વિરાજ મહાપ્રભુજીએ સાત રીતે ભાગવતજીના અર્થો કર્યા શાસ્ત્રે સ્કંધે પ્રકરણે તો આ પ્રકરણ વિભાગ છે પહેલા ચાર અધ્યાય જન્મના પ્રકરણ જન્મની કથા એટલે એને જન્મ પ્રકરણ કહ્યું બીજું ચતુર્ભીસ છે તામસ પ્રકરણ ત્રીજું ચતુર્ભીસ છે રાજસ પ્રકરણ ત્રિભી એટલે સાત્વિક પ્રકરણ ષઠભી એટલે ગુણ પ્રકરણ આમ પાંચ પ્રકારે મારા હૃદયમાં દિરા કારણ કે દસમસ્કંદ છે ને એ ભગવાનનું હૃદય છે આપણે ત્યાં બારે બાર સ્કંદો શ્રીનાથજીના બાર અંગ કહ્યા છે ભાગવતજીના પહેલા બે સ્કંદ એટલે બંને ચરણ ત્રીજો અને ચોથો સ્કંદ બંને બાહુ પાંચમો છઠ્ઠો સ્કંદ બંને જંગાઓ સપ્તમ સ્કંદ શ્રીનાથજીનો મુષ્ટિકા વાળો હાથ અષ્ટમ અને નવમ સ્કંદ સ્કંદે હૃદય એકાદ સ્કંદે મસ્તક અને બારમો સ્કંદ એટલે શ્રીનાથજી બાબાનો ઊંચો ઉઠેલો જેનાથી શ્રીનાથજી બાબા ભક્તોને પોતાના નિજ શરણોમાં બોલાવે છે આહા બારમો સ્કંદે આશ્રય દીલા છે પોતાના આશ્રયમાં બોલાવે અને આશ્રયમાં આવે એટલે શ્રીનાથજી શું કરે એના હૃદયને પોતાની મુઠ્ઠીમાં બંધ કરી લે કમરમાં મુઠ્ઠી છે એ શેના માટે છે ભક્તોના હૃદયને મુઠ્ઠીમાં બંધ કરે અને અંગૂઠો બહાર છે એટલે કે માયાને અંગૂઠો બતાવે છે કે હવે આ મારો થઈ ગયો એટલે તારા કામનો રહ્યો નથી હવે તારો પ્રભાવ આના પર નહીં ચાલે અને મામે વૈયે પ્રપધ્યંતે માયા મેતામ તરંતી ગીતાજીને કા જો મેરે હુએ વો સે મારા ગયા એટલે પ્રભુના થવાની ઘટના શ્રીનાથજી બાબા નિકુંજના દ્વાર પર ઉભા રહીને ભક્તોને શરણમાં બોલાવી રહ્યા છે જો આપણે ત્યાં ભારત વર્ષના જેટલા પ્રસિદ્ધ સ્વરૂપો ભગવત સ્વરૂપો બિરાજે છે દરેકનો એક જુદા જુદો આકાર અને જુદા જુદા સ્વરૂપો એ સ્વરૂપ ભેદ એનાથી લીલા ભેદ એનાથી ભાવ ભેદ કેવી સુંદરતા છે આપણે ત્યાં તો આ પ્રભુનું ચરિત્ર દશમ સ્કંદમાં છે શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ